નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે ટ્રેનમાં પેસેન્જરના મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢો તસ્કર તફડાવાયેલા સાત ફોન સાથે ઝડપાયો. ટ્રેનમાં તસ્કરો દ્વારા મુસાફરોની ગીર્દીનો લાભ લઈને ચોરી કરવાના અવારનવાર બનાવો બનતા હોય છે. ત્યારે સુરત પોલીસે રેલવે ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોની ગીર્દીના તકનો લાભ લઈ મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા ઈસમ ચોર પાસેથી નેવ્યાસી હજારની મત્તાના ફોન સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર અવધ એક્સપ્રેસ ટ્રેનની વચ્ચેના રિઝર્વેશન કોચમાંથી શંકાસ્પદ હાલતમાં એક ઈસમ દેખાયો હતો. જેથી રેલવે પોલીસે તેની પૂછપરછ કરતા તેનું નામ સઈદખાન શરીફખાન ઉર્ફે સહરીખાન પઠાણ અલગ અલગ કંપનીના સાત મોબાઈલ ફોન અંગ ઝડતીમાંથી મળી આવ્યા હતા. નેવ્યાસી હજારની અંદાજિત કિંમતના ફોન સાથે આરોપીને ઝડપી લઈને પોલીસે વધુ પૂછપરછ કરી છે. જેમાં તેણે અલગ અલગ ટ્રેનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આરોપીને ઝડપી લઈને કુલ બે ગુનાના ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે.